Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલના શહેરા માર્કેટિંગ યાર્ડની સામે આવેલી ખુલ્લી જગ્યામાંથી એક્સપાયરી ડેટ થયેલી કિનલી સોડાના બોટલનો જથ્થો મળી આવ્યો. લુણાવાડા રોડ ઉપર આવેલ માર્કેટિંગ યાર્ડની સામે વિસામાની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં કિનલી સોડાનો જથ્થો પડેલ હોવાની માહિતી પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડને મળી હતી, જેને લઈને જીતેન્દ્રસિંહ રાઠોડ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચી જઈને જોતા કિનલી સોડાની પાંચસો એમએલની પ્લાસ્ટિકની બોટલને મોટા પ્રમાણમાં જથ્થો પડેલ જોવા મળતા તેમને તપાસ કરતા આ તમામ સોડાની તારીખ પૂર્ણ થઈ ગયેલ જોવા મળી હતી. જેથી પાલિકાના એસઆઈ દ્વારા આ બાબતની ગંભીરતાથી લઈને એક્સપાયરી ડેટ થયેલી કિનલી સોડાની પ્લાસ્ટિકની બોટલોને ટ્રેક્ટરમાં ભરીને પાણીની ટાંકી ખાતે લઈ જઈને જરૂરી તપાસ હાથ ધરવામાં આવી. મહત્વનું છે કે એક્સપાયરી ડેટ થયેલી સોડા કોઈ વ્યક્તિ પી જાય તો સ્વાસ્થ્ય માટે બહુ જ હાનિકારક હોય, ત્યારે પાલિકા દ્વારા પાંચસો એમએલની સોડાનો આટલો મોટો જથ્થો કોણ અહીં નાખી ગયો હશે તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી. તેમજ નગર વિસ્તારમાં આવેલી હોલસેલની ઠંડા પીણાની દુકાનોમાં પણ પાલિકા દ્વારા ઓચિંતી તપાસ કરવામાં આવે તો એક્સપાયરી ડેટ થયેલી સોડાની બોટલો મળી આવે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. જોકે ઉપરોક્ત બાબતને પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડે બહુ જ ગંભીરતાથી લીધેલ હોવાથી માર્કેટિંગ યાર્ડની સામેની ખુલ્લી જગ્યામાં એક્સપાયરી ડેટ થયેલી કિનલી સોડાનો બોટલો આટલા મોટા પ્રમાણમાં કોણ દ્વારા નાખવામાં આવી હશે તે આગામી દિવસોમાં પકડાઈ જાય તે પ્રકારની તપાસ શરૂ કરી દેવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે નગર વિસ્તારની અમુક દુકાનોમાં તમાકુની પડીકી, બીડી તેમજ અન્ય જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓનું ડુપ્લિકેટ વેચાણ થઈ રહ્યું હોવાની ચર્ચાઓએ જોર પકડી રહ્યું છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આ બાબતને પણ ગંભીરતાથી લઈને તપાસ ટીમ બનાવે તેવી માંગ જાગૃત નાગરિકોમાં ઉઠવા પામી છે.